જમ્મુ-કાશ્મીરના ડોડા જિલ્લાના ગંડોહ વિસ્તારમાં સુરક્ષા દળોએ એક આતંકીને ઠાર માર્યો હતો. સવારે આ વિસ્તારમાં બેથી ત્રણ આતંકીઓ છુપાયા હોવાની માહિતી મળ્યા બાદ પોલીસ અને સેના દ્વારા સર્ચ ઓપરેશન ચાલુ હતું. ત્યારબાદ એન્કાઉન્ટર શરૂ થયું હતું અને અધિકારીઓના જણાવ્યા અનુસાર ડોડામાં અગિયાર અને બાર જૂને બેવડો આતંકી હુમલો થયો હતો. ત્યારથી સેના, સીઆરપીએફ અને જમ્મુ કાશ્મીર પોલીસ સઘન સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. સીનુ પંચાયત ગામમાં બે ત્રણ આતંકીઓ છુપાયા હોવાની માહિતી મળી હતી. દરમિયાન આતંકવાદીઓએ ટીમ પર ગોળીબાર કર્યો હતો. માહિતી અનુસાર એન્કાઉન્ટર સમયે નવ વાગીને પચાસ મિનિટે શરૂ થયું હતું. એક આતંકી ઘરની બહાર આવ્યો અને હુમલો કર્યો હતો. સુરક્ષા દળોના ગોળીબારમાં એક આતંકી માર્યો ગયો હતો. હાલ એન્કાઉન્ટર ચાલી રહ્યું છે. ડ્રોન અને હેલિકોપ્ટર દ્વારા સમગ્ર વિસ્તાર પર નજર રાખવામાં આવી રહી છે. મંગળવારે સાંજે પણ રાજૌરી જિલ્લાના ચિંગુસ વિસ્તારના પિંડ ગામમાંથી એક ચાઇનીઝ ગ્રેનેડ મળી આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.